સુરતમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સુરત સાથે ઉકાઈ ડેમનો ઉપરવાસમાં પણ ભારે વરસાદને લઈને ઉકાઈ ડેમનું રૂલ લેવલ જાળવી રાખવા ઉકાઈ ડેમમાં હાલ જેટલું પાણી આવી રહ્યું છે તેટલું જ પાણી તાપી નદીમાં છોડાઈ રહ્યું છે. તો સુરતમાં ઉકાઈ ડેમમાંથી લાખો ક્યુસેક પાણી છોડાયું હોય અને સાથે તાપી નદીના વિસ્તારમાં પણ ભારે વરસાદને લઈને સુરતમાં તાપી નદી બે કાંઠે જોવા મળી છે, જેને લઈને અડાજણ વિસ્તારમાં બદ્રીનારાયણ મંદિર સામે આવેલા રેવાનગરમાં તાપી નદીના પાણી ફરી વળતા લોકોનું સ્થળાંતર કરાયું હતું. પચીસ જેટલા પરિવારોનું પાલિકા દ્વારા મહાદેવનગર ખાતે આવેલા પ્રાથમિક શાળા ખાતે સ્થળાંતર કરી તેઓના રહેવા તથા જમવાની વ્યવસ્થા કરાઈ હતી. તો ધારાસભ્ય અને માજી કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદી સહિત કોર્પોરેટરો પણ સ્થળે પહોંચી ગયા હતા. ત્યાં પૂર્ણેશ મોદીએ કહ્યું હતું કે હાલ તો કોઈ ચિંતા જેવી વાત નથી, બે લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે, ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાય ત્યાં સુધી કોઈ ચિંતાનો વિષય નથી. આ વિસ્તારમાં હાલ મેડિકલ ટીમને પણ સ્ટેન્ડ બાય રાખી હોવાનું કહેવાયું છે.
જે ઉકાઈ અ, કાકરાપાર ડેમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ, આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન, હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા છે.
લોકોમાં એક ચિંતાનો વિષય છે.
આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે, એના આધારે પછી થોડોક નિર્ણય થશે.